નમસ્કાર દર્શક મિત્રો સત્યમે વિષય તે લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે મયંક નામના એક યુવકે સલમાન ખાનને મારી નાખવાની આપી હતી ધમકી સોશિયલ મીડિયામાં પ્રસિદ્ધિ મેળવવા માટે કર્યો હોવાનું અનુમાન મુંબઈ પોલીસ અને વડોદરા પોલીસે પણ આ યુવકની કરી હતી પૂછપરછ મુંબઈ પોલીસે યુવકને તમામ સ્વાસ્થ્ય સંબંધિત દસ્તાવેજો સાથે રાખી હાજર રહેવા કર્યું ફરપાન માનસિક રીતે અસ્વસ્થ હોવાનું જણાય આવ્યું છે ફોલોવર્સ અને પબ્લિસિટી વધારવા માટે કર્યું હતું આ પ્રકારનું વર્તન બે દિવસ પહેલાં મુંબઈ પોલીસના ટ્રાફિક ગ્રુપમાં એવા એક મેસેજ આવ્યા હતા કે સલમાન ખાને ઉડાઈ દેવાનું છે એની ગાડીને પણ ઉડાઈ દેવાનું છે અને આ બાબતની ગંભીરતા ધ્યાને લઈ મુંબઈ પોલીસ વર્લી પોલીસ સ્ટેશનમાં ગુના નોંધી હતી અને એ લોકો તપાસ ચાલુ કર્યા હતા જેમાં પ્રાથમિક તબક્કે આ નંબરનો ટ્રેસ કરતાં કરતાં આ લોકોના ધ્યાન એવા આવ્યા હતા કે આ નંબર બરોડા જિલ્લાનો વાઘોડિયા તાલુકાનો ડવાલ ગામનો મયંક પંડ્યા નામનો ઇસમનો છે ત્યારે મુંબઈ પોલીસ અમે લોકો સાથે સંપર્કમાં આવ્યા હતા અને એવી રિક્વેસ્ટ કરી હતી કે એ લોકોની તપાસ ટીમ તો બરોડા આવી જ રહી છે બટ મીન અમે લોકો આ મેંક પંડ્યાને આઈડેન્ટીફાઈ કરીને લોકેટ કરીને એકવાર પ્રાથમિક પૂછપરછ ચાલુ કરીએ તો આ અનુસંધાને એ મેંક પંડ્યાને અમે લોકો પોલીસને બોલાવ્યા હતા અને એમની મોબાઈલની પણ અમે લોકો એક પ્રાથમિક જોયા હતા કે શું છે નહીં છે અને આ વ્યક્તિ કયા ટાઈપનો છે તો પ્રાથમિક પૂછા ધ્યાન આવેલ હતા કે આ માણસ બહુ માનસિક રીતે સ્વસ્થ નહીં એમના ઘરવાળા સાથે પણ વાત થઈ હતી અને એમની આ બાબતમાં સારવાર પણ ચાલી રહી છે એમની ઉંમર અંદાજીત પચીસ છવ્વીસ વર્ષ જેવું છે અને સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ એક્ટિવ છે અને ફોલોઅર્સ અને પબ્લિસિટી કેવી રીતે વધે આ એમનો ખૂબ જ એક હેતુ રહેતા હોય છે અને પછી ગઈકાલ મુંબઈ પોલીસ ટીમાં અહીંયા આવી હતી એ પણ મયંક પંડ્યાની વ્યવસ્થિત પૂછપરછ કરી હતી અને એમનો જે મોબાઈલ હતા એમને ગુનાના કામે કબજે લઈને बैंक पण्ड्या ने नोटिस આપીને એ લોકો રિલીઝ કેરા હતા અને એમને એ પણ કહેવામાં આવ્યું હતું કે જ્યારે મુંબઈ પોલીસ સામે હાજર થાય નિવેદન આપવા માટે ત્યારે apna ਸਰબરનો કાગળો પણ લેતા આવે નહીયે ਉਸ हमने पूछताछ કરી થી મુંબઈ પોલીસની ટીમ મે ભી વાઘોડિયા પોલીસને પૂછતાજ કરી થી ઓર ઉસકે બાદ उनको મુંબઈ પોલીસ کے سامنے حاضر रहने का नोटिस दे करके उनको रिलीज कर दिया એ મેં આપને વાત કરી એ પોલીસને કોન્ટેક્ટ નહીં કર્યા હતા એ મુંબઈ પોલીસનો ટ્રાફિક લાગતો ગ્રુપ હતા જેમાં ઘણા બધા પબ્લિકનો માણસો જોડાયા છે મીડિયાનો મિત્રો જોડાયા છે અને ટ્રાફિક અવેરનેસ લાગતું કે બીજી કાંઈ બાબતું હોય એ ગ્રુપમાં શેર કરવામાં આવે છે અને જો મેં વાત કરી આ માણસનો એક મયંક પંડ્યાની એવી એક ફિતરત હતી કે જ્યારે પણ કોઈપણ ગ્રુપમાંથી એમને એડ કરવા માટે રિક્વેસ્ટ આવે તો કોઈપણ ગ્રુપમાં જોડાઈ જતા હતા અને એવા મેસેજ કરીને એમની થોડી પ્રસિદ્ધિ થાય એવા પ્રયત્નો કરતા હતા